અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણીજન્ય કેસીસ જેમ કે જાડાઉટરીના કેસીસ છે ચોંડીસ છે ટાઈફોઇડ છે કોલેનાના કેસીસ છે આ બાબતે પ્રિવેન્શનના ભાગરૂપે કોર્પોરેશનના તમામ વોર્ડમાં એવરી ડે પાણીના સેમ્પલ લેવાની કામગીરી ફ્લોરિન ટેસ્ટ કરવાની કામગીરી કરવામાં આવે છે અને અંદાજીત એવરી મંથ છ હજાર જેટલા પાણીના સેમ્પલ લેવામાં આવે છે અને ચાલીસ હજાર જેટલા ક્લોરીન ટેસ્ટ કરવામાં આવે છે મેઇનલી વાત કરીએ તો સિટીના સાઉધન પાર્ટમાં ઇસ્ટર્ન પાર્ટમાં કે જ્યાં વોટર લીકેજની કમ્પ્લેન પોલ્યુશનની કમ્પ્લેન ડ્રેનેજ ઓવરફ્લોની કમ્પ્લેન આવતી હોય છે જેના આધારે કોર્પોરેશન દ્વારા છવ્વીસ જેટલા એરિયાને હાઈડીઝ કન્સિડર કરવામાં આવેલ છે ત્યાં કેસીસનું પણ પ્રમાણ વધારે હોય આ તમામ જગ્યાએ ડેલી લેવલનું મોનિટરિંગ જો કોઈ જગ્યાએ લીકેજ થાય અથવા કોઈ પોલ્યુશનની કમ્પ્લેન આવે તો તાત્કાલિક ધોરણે તેને રિપેર કરવામાં આવે અને આ જ જગ્યાએ મેડિકલ સુવિધા પ્રોપર પડી રહે પાણીના સેમ્પલિંગ વ્યવસ્થિત થાય તે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે સાથે સાથે જે ફૂલ કોઈ કમ્પ્લેન હોય જે પાણીના ખાણીપીણીના એકમ પાણીપુરીના એકમ છે આ તમામ જગ્યાએ પ્રોપર ચેકિંગ થાય તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલી છે આંકડાકીય દ્રષ્ટિએ જાળાવટીના ડિસેમ્બર માસ દરમિયાન ટુ થર્ટી નાઇન કેસીસ જોન્ડિસના વન ફોર્ટી નાઇન કેસીસ ટાઇફોઇડના વનટી કેસિસ અને કોલેરાનો એક કેસ લાસ્ટ મંથ દરમિયાન રિપોર્ટ થયેલો છે હાલમાં જે વોટરપોર્ડના કેસીસ અન્ય જગ્યાએ રિપોર્ટ થયેલા છે તેને આધારે કોર્પોરેશન દ્વારા ફૂડ વિભાગની ટીમ દ્વારા હાયદર કોઈ કઠફોટ છે પાણીપુરીના ધંધાકીય એકમ છે અન્ય કોઈ ધંધાકીય એકમ છે આ તમામ જગ્યાનું સઘન ચેકિંગ થાય તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલી છે આજે પણ શહેરના બહેરામપુરા વિસ્તારમાં જે પાણીપુરીનું પાણીપુરીનું જે ધંધાકીય એકમો આવેલા છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને તે જગ્યાએ ત્રણસો લીટર જેટલા પાણીના પાણીનો નાશ કરવામાં આવેલો છે આ ઉપરાંત ચારસો કિલો જેટલા બટેકાનો નાશ કરવામાં આવેલો છે અને આ જગ્યાએથી પાંચ ફૂડ સેમ્પલ લેવામાં આવેલા છે આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણીપુરીનું પ્રોડક્શન થતું હોય છે અને આ વિસ્તારમાં એક સઘન ચેકિંગ કરીને આવનાર દિવસ તકે અંદર પણ પ્રોપર મોનિટરિંગ થાય કે પ્રકારની કામગીરી કરવામાં આવશે સાથે સાથે પાણીના જમનું જે સપ્લાય થતા હોય છે તેનું બરફની ફેક્ટરીનું અને અન્ય જે ફૂડ રિલેટેડ એકમ છે આ તમામનું ચેકિંગ થાય તે પ્રકારની એક સઘન કાર્યવાહી કરવામાં આવશે સર જે